છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું કાર્યાલય નસવાડી ખાતે ખોલવામાં આવ્યું હતું. તેમના સમર્થકોએ એસટી ડેપોથી સરકારી ગેસ્ટ હાઉસ સુધી સાંસદ કાર્યાલય સુધી બાઇક રેલી યોજી હતી, જ્યારે જય શ્રીરામના નારા અને અબકી બાર ચારસો ને પારના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. જ્યારે લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાને યુવા કાર્યકર્તાઓ જીતનું જશ્ન મનાવતા હોય તે રીતે ખભે ઉંચકીને કાર્યાલય સુધી લઈ ગયા હતા. પૂજા અર્ચના કરી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, સંગ્રામ રાઠવા, ધીરુભાઈ ભીલ, ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો ઢોલ નગારા વગાડી તથા ફટાકડા ફોડીને કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
વિધાનસભાના કાર્યાલય, જે ચૂંટણીના કાર્યાલય પ્રસંગે અહીંયાથી અમે ચૂંટણીનો પ્રચારની શરૂઆત કરી છે અને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ અમે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં પાંચ લાખ મતો કરતાં વધારે લીડથી જીતી અને એમના ચરણોમાં અર્પણ કરીશું.